નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા યોજનાનું નામ બદલાવી જી રામજી યોજના કરીને આ યોજનામાંથી મહાત્મા ગાંધીજીનું નામ દૂર કરવામાં આવ્યું છે. આ મામલે bhavnagar ખાતે congress દ્વારા dharana કરવામાં આવ્યા હતા. પોલીસે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી.
नफरत क्यों? महात्मा गांधी जी से इतनी नफरत क्यों?
કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ક્રેસન્ટ સર્કલમાં આવેલ મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે dharana ઉપર બેઠા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. પોલીસે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી. કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા મનરેગા યોજનામાંથી મહાત્મા ગાંધીજીનું નામ કાઢી નાખવાનો હીન પ્રયાસ કરાયો હોવાનું congress પ્રમુખે જણાવ્યું હતું.